દિનેશભાઈ પરમાર, અ, ટાકાટુકા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. અ, મારી જ ભાણી, અ, ટાકાટુકા ગામની ભાણી અ, ચાવડા ઝલકબેન અને મારા જ ગામનો અ, છોકરો એને ઉપાડીને લઈ ગયો. એને ભદ્રાલા ગામમાં, કંઈક પંચમહાલ જિલ્લાનું શહેરા તાલુકાનું ભદ્રાલા ગામમાં એને આવી રીતે કોર્ટ મેરેજ કર્યા છે. એની તપાસ કરવા માટે આવેલો. અ, છોકરી જ્યારે ભાગી ગઈ ત્યારે અ, અમે એને બહુ તપાસ કરી. પછી એ લોકો ઈડર અ, પોલીસ સ્ટેશનમાં હાજર થયા. છોકરાના મામો અ, પોલીસમાં છે, રિટાયર્ડ પોલીસમાં છે, એટલે એને બધું આખું ષડયંત્ર કરેલું અને એ લોકોએ ઈડર પોલીસ સ્ટેશનમાં એને હાજર કરી. અમે છોકરીને પૂછ્યું, ભાણીને, કે તું ભદ્રાલા કેવી રીતે પહોંચી? તો છોકરીએ એકદમ ના પાડી દીધી કે હું ભદ્રાલા ગામે ગઈ જ નથી. એટલે ટોટલી બોગસ. આવા અ, લોકો જોડે ત- કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક આવા લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ.
અને લગભગ એક વર્ષથી તલાટી સાહેબ પ્રવીણભાઈ ગામ બોરુ એ અમારા ગામની અંદર ચાર્જ લીધેલું હતું, પણ જે ખરેખર લગ્ન નોંધણી કરતા હતા એ અમને કંઈ જાણ થવા દીધી નથી અને ડાયરેક્ટ ડાયરેક્ટ રેકોર્ડ એમને જોડે હતું. અને ડાયરેક્ટ બીજા ગામોની અંદરથી મોર ડુંગરાથી આપણે કાકણપુર આ તે હટપટ લગભગ કમસે કમ અને પાંચસો જેવી નોંધણી કરેલ છે. એ બાબત અમે પાછા અમને ખબર પડવાથી અમે ટીડી સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા ભદ્રા ગામની અંદર મહાદેવ મંદિરનું નામ પાડીને આ તલાટી સાહેબ લગ્ન નોંધણી ખોટી લગ્ન નોંધણી કરે કરે છે, તે બદલ આ પ્રવીણભાઈ તલાટીની બદલી કરાવવાની વિનંતી છે. એ અમે ટીડી સાહેબને રજૂઆત કરેલી.
ત્યારબાદ શું થયું? આ પ્રવીણભાઈને શું થયું?
પ્રવીણભાઈને બસ કે એ ખોટા લગ્ન નોંધણી કરતા હતા એટલા માટે અમે બધા ગ્રામ પંચાયતથી આને બદલી કરાવી.
એ જે પ્રવીણભાઈ છે એ વાત એવી મળી રહી છે કે પૈસા લઈને લગ્ન નોંધણી કરતા હતા, એ શું છે હકીકત?
હા સર, એ ખરેખર તો પૈસા લેતા કે નતા મને ખબર નથી, પણ એટલા સુધી મને ખબર કે રેકોર્ડ એમના જોડે રહેતું અને પૈસા તો લેતા જ હશે સર, પૈસા તો કમસે કમ લીધા જ છે એમને. અને એમને ખરેખર આદત પડી ગયેલી ખોટી અને બધા ગામનું ખાલી બદનામી કરતા હતા એટલા માટે અમને એ લોકોને અમે બદલી કરાવી.
આ બધી લગ્ન નોંધણી ગ્રામ પંચાયત બેઠા થઈ છે કે પછી કેવી રીતના થઈ?
એ સર, એ રેકોર્ડ એમના જોડે એટલે કંઈ ગોધરા જઈને કરી નાખે, કંઈ કંઈ ના કંઈ. અને ખાસ પ્રત્યે ભદ્રા પંચાયતમાં આવતા જ નહોતા, આવતા એટલે સીધા ડાયરેક્ટ રોડ બાયપાસ પાછા વળી જતા.
હવે તલાટી સામે કેવી કાર્યવાહી થવાની માંગ છે તમારી?
એ માંગ એ કે સર એને ના સસ્પેન્ડ કરો એના કરતાં તો ગવર્મેન્ટ પર નિર્ભર જાય, એટલે કે હવે એમના સ્ટાફની અંદર હું હઈ એમને લેવલની વાત છે આ. અને ખોટું કરે એટલે ખોટું કરે એટલે એટલે પગલાં તો લેવા જ જોઈએ કે કોઈની જિંદગી ખરાબ ના કરાય. અને સાથે સાથે હમણાં ભદ્રા પંચાયતની બદનામ થાય તે બદલ અમે એ ભાઈને પોસ્ટિંગ કરી દીધી છે.
આપણે મોજે ભદ્રલા ગામ, તાલુકો શહેરા, લગ્ન રજિસ્ટર માટેનું જે જે વાત કરી છે એની અંદર છેલ્લા છ માસની અંદર પાંચસોથી વધુ લગ્ન રજિસ્ટર નોંધણી થયેલા હોય એવું લાગે છે અને એના રેકર્ડ ચકાસણી કરતાં સ્થળ ઉપર મળી નથી આવેલા. પૂરતા પ્રમાણમાં અમુક રેકર્ડ મળ્યા છે અને અમુક રેકર્ડ મળેલા નથી. જે રેકર્ડો ના મળતા એ એની અંદર બહુ મોટા પાયે ખોટા લગ્ન રજિસ્ટર થયા હોય એવું સાબિત થતું હોય એવું લાગી રહ્યું છે.
જી સાહેબ, આ તલાટીએ કયા સમય દરમિયાન આ બોગસ દસ્તાવેજના આધારે લગ્ન ગણતરીના રજીસ્ટ્રેશન કરેલા?
સમથિંગ આ જે તલાટી જે લગ્ન નોંધણીનું છે એ કમસે કમ નવેમ્બર માસની અંદર સોથી વધુ લગ્ન રજિસ્ટર થયા હતા નવેમ્બર મહિનાની અંદર. એટલે એ સાબિત એના આધારે ઘણા બધા અરજદારોએ રજૂઆત કરી કે ભાઈ, અમારા છોકરીના આ લગ્ન છે, બનાસકાંઠાથી, હિંમતનગરથી, અલગ અલગ જગ્યાએથી, આણંદથી. એક લગ્ન એવા પણ થયેલા છે કે મુસલમાનની છોકરી, હિન્દુનો છોકરો, એના કારણે પણ એક અધર જ્ઞાતિનું હોવાથી એવો એક રજૂઆત આવી હતી. આણંદનું હતું એ કેસ. એના આધારે યોગ્ય તપાસ કરતાં જોવા મળ્યું કે એનું દસ્તાવેજ પણ યોગ્ય મળી આવ્યા નહોતા સ્થળ ઉપરથી. તો એ બધું જોતાં એમ લાગી રહેલું છે કે આ એકદમ ગલત, એ ખોટી રીતે એને લગ્ન નોંધણી કરેલી.
જી સાહેબ, આ તલાટીનું નામ શું હતું અને તેના અહીંથી ક્યારથી છૂટો કરવામાં આવ્યો હતો?
પીએમ પરમાર, તલાટી પીએમ પરમાર નામ હતું અને એને મેં એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આ બધું જ્યારે અગિયારમા મહિનામાં મને તપાસણી કરતા જાહેર થયું તો એને એકવીસ બાર બે હજાર બે ત્રણ નોટિસો આપી, પણ એનો કોઈ ખુલાસો ના આવતા એના એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અહીંથી એક તરફી છૂટો કરી જિલ્લા વાલે મૂકેલો હતો.
અને આ ગ્રામ પંચાયતમાં અત્યાર સુધી કેટલા લગ્ન રજીસ્ટ્રેશન થયેલા અને કેટલા બોગસ દસ્તાવેજના આધારે?
આ ગ્રામ પંચાયતમાં હાલ સુધી અત્યાર સુધી મેં જોયું, એના આવ્યા પછીનું જે રેકર્ડ કાઢ્યું તો પાંચસોથી સમથિંગ જેટલા લગ્ન રજીસ્ટર થયેલા છે. આના પહેલાં પણ મેં એની આખી ડિટેલ કાઢી છે, તો એ તલાટીનું વધારે પડતું તમારે જોવું હોય તો મલાવ ગામ તાલોલ તાલુકાનું હતું, ત્યાં એને ફરજ બજાવેલી હતી. ત્યાં પણ એને ઘણા બધા લગ્ન રજીસ્ટર કર્યા છે એવું જાણવા મળેલ છે મને મૌખિક. અને એ તારે એ હાલમાં ઘોઘંબા તાલુકામાં ફરજ બજાવે છે. તો એના ટીડી ટીડીઓ જોડે મારી ચર્ચા થતાં ત્યાં પણ એને લગ્ન નોંધણી કરેલી છે. હાલમાં ઘણા બધી લગ્ન નોંધણીઓ હાલમાં તઈ પણ કરી છે એવું મને જાણવા મળે છે.
આ સમગ્ર મામલે સાહેબ, હવે કયા પ્રકારની કાર્યવાહી થશે?
આ સમગ્ર મામલે તો આ જે એની જોઈએ તો આ સમગ્ર મામલાની અંદર માન્ય ડેપ્યુટી ડીડીઓ સાહેબે તલાટીઓના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કહી શકીએ તો એની અંદર એના વિરુદ્ધના જે પુરાવા એમને મારા જોડે માગ્યા હતા એમને બધા પુરવાર કર્યા છે.
અને મેં તો આખી દસ્તાવેજ, એને નોટિસો, એને બીજી એકતરફી છૂટો કર્યો, એ બધું મેં પુરવાર આપ્યું છે. અને એમને મારી જોડે જે લગ્નનું રજિસ્ટર માગ્યું છે એ પણ હું એમને પુરવાર કરી દઈશ, મારી જોડે જે હાલમાં સાથ છે એ બધા. પણ એના ઉપર આગળની યોગ્ય કાર્યવાહી થાય એવી આશા છે.
ઓકે.